ગયા વર્ષે સંસદમાં વિદેશ મંત્રાલયને એક સવાલ પૂછાયો હતો પાકિસ્તાનની જેલમાં કેદ રહેલા ભારતના માછીમારો વિશે, અને ડિસેમ્બરમાં એનો જવાબ આપવામાં આવ્યો હતો કે પાકિસ્તાનની જેલમાં હાલ ભારતના આઠ રાજ્યોના કુલ બસો ને નવ માછીમારો છે એ કેદ છે અને એમાંથી Gujaratના એકસો ચોત્રીસ માછીમારો છે. આ માછીમારોનો મુદ્દો ફરી ઉઠ્યો છે. આ માછીમારોને છોડાવવા માછીમાર સમાજ અને એમના જે પરિવારજનો છે એ આગળ આવ્યા છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India. Gujarat માછીમાર સમાજે ભારતના માછીમારો જે પાકિસ્તાનની જેલમાં છે તેવા માછીમારોને પાકિસ્તાનમાંથી મુક્ત કરાવવામાં આવે એવી માંગણી ઉઠાવી છે. આ માંગણીને લઈને દસ જાન્યુઆરીએ અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા મહેંદી નવાઝ હોલમાં એક પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેમાં સમસ્ત માછીમાર સમાજના સેક્રેટરી ઉસ્માન ગની શેરસિયા સહિતના જે આગેવાનો છે અને પાકિસ્તાનમાં કેદ Gujaratના જે માછીમારો છે એમના પરિવારના મહિલાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે માછીમાર અગ્રણીએ શું કહ્યું, ચાલો સાંભળીએ.
તેરમાં છેલ્લે મીટિંગ દિલ્હીની અંદર થઈ, એ પછી મીટિંગ નથી. અમારી અવારનવાર સરકારને રજૂઆત છે કે ભાઈ ફરી અમારી પોલીસ કમિટી ચાલુ કરે, જેનાથી અમારા માછીમારો, પાકિસ્તાનના માછીમારો અને ભારતના માછીમારોને તેની લોકોની શું સમસ્યા છે, શું છે, એ સિવાય દેશના વિવિધ જે સરહદ ક્રોસ કરીને ભૂલે ચૂકે ચાલી જાય છે બંને દેશમાં, ભારત અને પાકિસ્તાનમાં, એ લોકોને તાત્કાલિક છોડાવવાનો પ્રયત્ન કરે. પણ બે હજાર ચૌદ પછી હજુ સુધી યોગદાન નથી. અમારી અવારનવાર અમારી પાકિસ્તાની ઓફિસ ફોરમ જે સંસ્થા છે એ બંને દેશમાં છે, એ લોકો અવારનવાર માંગણી કરે છે અને હું એનો કારોબારી સભ્ય છું, પણ આના માટે ગંભીરતા નથી. આ પાકિસ્તાન પકડવાનો સિલસિલો ઓગણીસો નેવાસીમાં ચાલુ થયો. ઓગણીસો નેવાસીમાં ચાલુ થયો ત્યારે માછીમારોને અત્યારે પણ નથી ને આજે પણ ભારતના પાકિસ્તાનના સમુદ્રમાં કંઈ વાંધો નથી આજે પણ. પણ પોલિટિક્સ ઇસ્યુ એવો છે કે બંને દેશના લોકોને હેરાન, માછીમારોને એમના પરિવારને હેરાન કરે. જ્યારે નેવાસીમાં પકડાયા પછી બે હજાર ત્રણ સુધી બંને દેશના માછીમારો જીરો જીરો હતા અને બંને દેશની બોટો જીરો જીરો હતી. છેલ્લે પંદર દસ બે હજાર ત્રણના રોજ વાજપેયીજી વડાપ્રધાન હતા ત્યારે છેતાલીસ ભારતની લેતો અને અઢાર સોળ બોટો ત્યાં આપણે પાકિસ્તાનની લેતી અને જીરો જીરો. બે હજાર ત્રણ પછી યુપીએ સરકાર આવી ત્યારથી બોટો નથી આવતી, પણ માછીમારો આવે છે સમયના કારણે. જે વાત કરી ઉસ્માનભાઈ કે ત્રીસ દિવસમાં નેવું દિવસમાં એનું વેરિફિકેશન જોવાનું એના માટે કરીને પકડે છે. પણ મારું કહેવાનું એ છે, આ લોકોની વચ્ચે હું વર્ષો આખા Gujaratના માછીમાર વચ્ચે વર્ષો રહું છું. મેં આ લોકોની જે વ્યથા જોઈ ને એ વ્યથા કોઈ ન સહન કરી શકે. તમે પણ ન કરી શકે, તમે પણ ન કરી શકો, કારણ કે એના બિચારાના પકડા પછીના ઘરની પરિસ્થિતિ બહેનો જે વાત કરી, વૃદ્ધ લોકોનું કરી, એ તો ઠીક છે, એનું ભાવિ પણ ખરાબ થાય છે. એના બાળકો ભણી નથી શકતા, મચ્છી કાપવા નીકળી જાય, મજૂરી કરવા નીકળે નવ નવ દસ દસ કલાક, બરાબર ને? નાના નાના બાળકો મચ્છી કાપવા જાય, આના માટે ગંભીર કંઈ થતા નથી. મારું કહેવાનું એમ છે ભારત સરકારને કે અમે લોકો જ્યારે વિદેશ મંત્રી શંકરસિંહ અને મહિલા હતા ત્યારે આ બહેનોના ભાઈઓના બધા હતા. એ પછી બિચારો ભૂટ્ટો સાહેબ જ્યારે ગોવામાં રહેલા, એ પછી છસો જણને છોડવાની ડિક્લેર થયું. છસો જણને છોડવાનું ડિક્લેર થયું, એમાંથી પાંચસો જેટલા લગભગ આવ્યા, સો જેટલા ત્યારે નહીં આવ્યા. અત્યારે બસો સત્તર જણ અત્યારે છે. એની લગભગ બધાની સજાઓ તો પૂરી થઈ ગઈ છે. હમણાં ગયા વર્ષે બે હજાર ચોવીસમાં બાર બાર તેર લોકો પકડાણા છે, એ બાકી છે, એ બાકી છે. મારું કહેવાનું એમ છે કે આ દેશે જ્યારે છોડ્યા પાંચસો ને, તો આપણે બ્યાસી જણા આજે પણ પાકિસ્તાનના કોર્ટમાં ગુજરાતી કોર્ટમાં છે. એ લોકો એમ કહે છે કે એક હાથે લઈને એક હાથે, તો નિયમ છે ને દુનિયાનો, તમે એક બાજુ છોડો પાંચસો આપણા છોડતા તો આપણે એને બ્યાસી તો છોડી દેવા જોઈએ ને. એ લોકો તો કહેતા છે કે પોરબંદરમાં એકવીસ છે, હું પોરબંદર પોરબંદરમાં એકવીસ માછીમારો બિચારા અંદર કસ્ટડીમાં છે. અને મારું કહેવાનું એમ છે કે ભારત સરકાર આના માટે ગંભીર થવું. માછીમાર સમાજ હંમેશા ભાજપને આગળ છે, આજે પણ છે. પણ વસ્તુ એ છે કે એની સમસ્યા દૂર કરો તો તમારી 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 વચ્ચે મારે આવવું પડે, ભગવાનમાં તમારી વચ્ચે અમારે આવવું પડે અને અમારી માંગણીઓ કરવી પડે. અને દિલ્હીના બહેનોને આઠ નવ તમારી સાથે આવી બિચારી છતાં એની ચિંતા નથી. વિદેશોમાંથી જ્યારે કોઈ યુક્રેનનો હુમલો હોય કે કોઈ પણ દેશનો હુમલો હોય તો પણ આખો નિર્દોષ માછીમારી કરે છે. એ તો બોર્ડર તો ભૂલે ચૂકા એટલે કે પાણીનો કરંટ એવો હોય કે ત્યાં કોઈ ડિમાર્કેશન કે લાઈન નથી, બોર્ડર હોય પણ ત્યાં તે કઈ રીતે બોર્ડર થાય, ભૂલે ચૂકા હેલા જતા હોય. ફક્ત ને ફક્ત કારણ માછીમારી કરવાનું. જે ભાઈએ કહ્યું એમ કોઈ વિદેશ આજ દિવસ સુધી હું પૂછું યુનિવર્સિટી આજ દિવસ સુધી એક પણ માછીમાર છે એની ફોટો કોઈ ખોટું કામ નતા પકડાણી અને એના પર બે મહિને છે બંને દેશમાં કોઈ દિવસ બે મહિને છે. અને મારું કહેવાનું એમ છે કે ભાઈ જે હમણાં વાત કરી કે બે વખત ભૂપેન્દ્રભાઈ પટેલને શક્તિસિંહ ગોહિલે પણ રાજ્યસભામાં અવાજ ઉઠાવ્યો આ બાબતમાં, પણ એના માટે કોઈ ગંભીર નથી. આ સરકારને અમારે માધ્યમથી, તમારા માધ્યમથી એક મેસેજ મોકલો કે તાત્કાલિક ધોરણે જે લોકોની આ એકસો ને પચાસ જણની જે સજા પડી છે એને છોડી આપે એવી અમારી વિનંતી છે.